ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલ પહેલા ટીમ ઇન્ડિયાના ફેન્સ માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. એક રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે ભારતનો સ્ટાર બેટ્સમેન વિરાટ કોહલી મેચના એક દિવસ પહેલા ઇજાગ્રસ્ત થયો છે, જેના કારણે ટીમ ઇન્ડિયાના મેનેજમેન્ટનું ટેન્શન વધી ગયું છે. એક અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે ચેમ્પિયન ટ્રોફી ફાઇનલ પહેલા ટીમ ઇન્ડિયાના પ્રેક્ટિસ સેશન દરમિયાન કોહલી ઘાયલ થયો હતો. કોહલીને બેટિંગ કરતી વખતે આ ઈજા થઈ હતી. ત્યારબાદ તેને પ્રેક્ટિસ બંધ કરી દીધી હતી અને મેડિકલ ટીમે તેની તપાસ શરૂ કરી હતી. પાકિસ્તાની મીડિયામાં છપાયેલા એક અહેવાલમાં દાવો કરવામાં આવ્યો છે કે જ્યારે વિરાટ આઈસીસી એકેડેમીમાં પ્રેક્ટિસ દરમિયાન ફાસ્ટ બોલરનો સામનો કરી રહ્યો હતો, ત્યારે એક બોલ તેના ઘૂંટણમાં વાગ્યો. આ પછી તેણે બેટિંગ બંધ કરી દીધી અને ભારતીય ટીમના ફિઝિયોએ તેની સંભાળ રાખવાનું શરૂ કર્યું. જો ટીમ ઇન્ડિયાએ ખિતાબ જીતવો હોય તો કોહલી ફિટ થાય અને મેદાનમાં આવે તે ખૂબ મહત્વપૂર્ણ છે. આ ટૂર્નામેન્ટમાં વિરાટનું બેટ જોરદાર ચાલ્યું છે અને તેણે ભારત માટે સૌથી વધુ રન બનાવ્યા છે.